છોટાઉદેપુર ખાતે ધી બરોડા સેન્ટ્રલ કોઓપરેટિવ બેંક લિમિટેડના એકસો તેરમાં સ્થાપના દિનની ઉજવણી કરાઈ. છોટાઉદેપુર જિલ્લામાં સહકારી ક્ષેત્રની અગ્રણી બેંક એટલે the Baroda Central Cooperative Bank, જેની સ્થાપના છવ્વીસમી એપ્રિલ ઓગણીસો તેરના રોજ થઈ હતી. છો વડોદરા, છોટાઉદેપુર, નર્મદા જિલ્લામાં આ બેંકની અનેક શાખાઓ આવેલી છે, જેમાં હજારોની સંખ્યામાં ખેડૂતો, દૂધ મંડળી તેમજ અન્ય ખાતેદારો આવેલા છે. આજરોજ the Baroda Central Cooperative Bank Limited પોતાના એકસો તેર વર્ષ પૂર્ણ કરી એકસો ચૌદના વર્ષમાં પ્રવેશ કર્યો છે. આજરોજ છવ્વીસમી એપ્રિલ બેંકના સ્થાપના દિનની વડોદરા મુખ્ય કાર્યાલય સહિતની વિવિધ શાખાઓમાં તેની ઉજવણી કરવામાં આવી હતી, જે અંતર્ગત છોટાઉદેપુર ખાતે પણ બેંકના સ્થાપના દિનની ઉજવણી the Baroda Central Cooperative Bank લિમિટેડના ડિરેક્ટર મુકેશભાઈ પટેલની ઉપસ્થિતિમાં કરવામાં આવી હતી. આ પ્રસંગે તેઓના હસ્તે કેક કાપવામાં આવ્યું હતું અને એકબીજાને મોઢું મીઠું કરાવી ખુશી વ્યક્ત કરવામાં આવી હતી. આ પ્રસંગે છોટાઉદેપુર બેંકના મેનેજર સહિત કર્મચારીઓ, આ વિસ્તારની અનેક મંડળીઓના હોદ્દેદારો, બેંકના ખાતેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આવો સાંભળીએ આ પ્રસંગે બેંકના ડિરેક્ટર મુકેશભાઈ પટેલ શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
The Baroda Central Cooperative Bank છોટાઉદેપુરની અમારી આ શાખા અને જિલ્લાની આ બેંકને ઓગણીસો ને તેરમાં સ્થાપના થઈ અને આજે એકસો ને તેર વર્ષ જેવો આ બેંકને પૂરા થવા જઈ રહ્યા છે, ત્યારે એકસો ચૌદમા વર્ષમાં પ્રવેશ કરી રહી છે અમારી બેંક. અને એમાં અમારી છોટાઉદેપુર શાખા પણ જે છે એ કામ કરી રહી છે. આજે એની ઉજવણીના ભાગરૂપે છોટાઉદેપુર તાલુકામાંથી દૂધ મંડળીઓ હોય, વિકા મંડળીઓ હોય, ગ્રામ પંચાયતો અને ગામના નાગરિકો સાથે મળીને અહીંયા આ બ્રાન્ચની અંદર પણ એકસો ચૌદમા વર્ષની શરૂઆતની ઉજવણી કરવામાં આવી છે. અને બેંક ક્રમશઃ જે છે એ ઉત્તરોત્તર પ્રગતિ કરતી રહી છે અને આવનારા સમયની અંદર આ બેંકના મકાનને પણ અમે ટૂંક સમયની અંદર નવું બિલ્ડિંગ બને અને લોકોને સુવિધા વધુ મળી રહે એ દિશામાં કામ કરવાના છે. આજની આ એકસો તેર વર્ષ પૂર્ણ થઈને ચૌદમા વર્ષમાં પ્રવેશ જ્યારે આ બેંકના મેનેજરશ્રી અને તમામ સ્ટાફને હું શુભેચ્છા પાઠવું છું. અસ્તુ, ભારત માતા.